સાયક્લોન ફેંગલના પરિણામે પોંડિચેરીના NR નગરમાં પૂરનું પાણી ઘૂસી ગયું હોવાની માહિતી સામે આવી. સાયક્લોન ફેંગલના પરિણામે પોંડિચેરીના અનેક વિસ્તારોમાં, જેમાં એમ્બલમ મત વિસ્તારના NR નગરનો સમાવેશ થાય છે, ત્યાં ભારે પૂર આવ્યું છે. સતત વરસાદને કારણે ભારે પાણી ભરાઈ ગયું છે, જેનાથી અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને રહેવાસીઓ ફસાઈ ગયા છે. ભારતીય સેનાની અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સને બચાવ કામગીરીમાં મદદ માટે તૈનાત કરવામાં આવી છે. NR નગરમાં બસોથી વધુ રહેણાંક ઘરો પ્રભાવિત થયા છે અને ઇમરજન્સી ટીમો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા માટે સતત કામ કરી રહી છે. પરિસ્થિતિ ગંભીર છે, કારણ કે અધિકારીઓ પાણીના સ્તરને મોનિટર કરી રહ્યા છે અને પ્રભાવિત લોકોને જરૂરી સહાય પૂરી પાડી રહ્યા છે. પૂરના પાણીથી દૈનિક જીવનમાં વિક્ષેપ આવ્યો છે, શાળાઓ બંધ રહી છે અને પરિવહન સેવાઓ ગંભીર રીતે પ્રભાવિત થઈ છે. સ્થાનિક પ્રશાસને રહેવાસીઓને ઘરમાં રહેવા અને સલામતી માર્ગદર્શિકાઓનું પાલન કરવા અનુરોધ કર્યો છે.